એકરૂપતાથી જે અરસપરસના પોષણ માટે ઘણાને મનમાં એમ થાય, હું બાપુ એક વાત કરું કે ઘણી વખત આ બધાને વિતર્ક કેમ થાય છે, મને એમ થાય, જો ભગવાન સ્વામિનારાયણ હોય કે ભગવાન કૃષ્ણચંદ્ર હોય, ભગવાન રામચંદ્રજી હોય, એને ધર્મ મર્યાદાનું સ્થાપન કર્યું. એ ધર્મ મર્યાદાનું પાલન કરીએ ને તો ક્યારેય દુઃખ નથી ને ક્યારેય કોઈ વિવાદ નથી. આ વાત બહુ અનિશુદ્ધ છે. ભગવાન સ્વામિનારાયણે પણ જો શિક્ષાપત્રીની અંદર જે આદેશ કર્યા છે, પંચદેવ માન્ય કર્યા છે, સ શ્રી કૃષ્ણ પરબ્રહ્મ ભગવાન પુરુષોત્તમ ઉપાસ્ય ઈષ્ટદેવો ન સર્વાવિર્ભાવ કારણમ સ રાધા યુતો જ્ઞેયો રાધા કૃષ્ણ ઇતિ રૂક્ષ્મણીઓ રમ્યો પેતો લક્ષ્મીનારાયણ. મહારાજ કે પરમાત્મા એક તત્વ છે. સનાતન તત્વની અંદર જીવ, ઈશ્વર, માયા, બ્રહ્મ અને પરબ્રહ્મ, આ પંચ તત્વની અંદર પરમાત્મા તત્વ એક છે. એ જ પરમાત્મા ભગવાન શ્રીહરિ શિક્ષાપત્રીની અંદર એમ કે રાધિકાજી સહિત હોય ત્યારે રાધાકૃષ્ણ રૂપે દર્શન કરીએ, નરની સાથે ઊભા હોય તો નરનારાયણ રૂપે દર્શન કરીએ, લક્ષ્મીજી સાથે દર્શન દેતા હોય તો લક્ષ્મીનારાયણ રૂપે દર્શન કરીએ. એમાં ભગવાનમાં ભેદ નથી પડતો. એ તો પરમાત્માના ચરિત્ર લીલાઓ છે, પરમાત્માના યોગ કળા છે. અને એ યોગ એકલા હોય, યોગેશ્વર પરમાત્મા અર્જુનજી જ્યારે પોતાના વિશ્વરૂપના દર્શન કરાવ્યા, હવે કોઈ એમ જડતા કરે કે આવડું મોટું શરીર હોય તો જ હું ભગવાન માનું અને વામન અવતાર ભગવાનનો હોય તો હું ભગવાન ન માનું, તો એની જડતા અને મૂર્ખતા છે. એ પરમાત્માના એ ભેદ શાસ્ત્રોનો નથી, શાસ્ત્રોએ તેની વ્યાપકતા બતાવી છે. એ જ પરમાત્માનું આધિપત્ય છે કે પોતે ઈચ્છે તો સૂક્ષ્મમાં સૂક્ષ્મ એવું વામન રૂપ પણ પરમાત્મા લઈ શકે અને વિશાળ વિરાટ રૂપ વિશ્વરૂપ પરમાત્મા ધારણ કરવા ઈચ્છે તો લઈ શકે. એની સ્વતંત્ર છે, કોઈના બંધાય બંધાયતા નથી. પણ એ પરમાત્માને ઓળખીને મહારાજના આશ્રય આજ્ઞામાં રહીને જ્યારે ભજન કરે ને ત્યારે વાંધો અહીંયા આવે છે કે શિક્ષાપત્રીને પોતાને, અને દુઃખની વાત એ છે, એવા અમે આજે આ મંચ ઉપરથી જાહેર કરીએ છીએ કે ભગવાન સ્વામિનારાયણ શિક્ષાપત્રીની અંદર સ્વયં એમ લખ્યું છે કે અમારી શિક્ષાપત્રીની આજ્ઞા જે ન પાળે એ અમારો નથી. એટલે ભગવાનની આજ્ઞાનું ઉલ્લંઘન કરીને કોઈ પણ વાત કરતા હોય તો એ સ્વામિનારાયણ સંપ્રદાયનો નથી, એ સ્વામિનારાયણ ભગવાનનો નથી, એ સ્વામિનારાયણ સંપ્રદાય જ નથી. અમે એને નથી માન્યતા આપતા. ભગવાન સ્વામિનારાયણ એને માને. મારી તમને બધાને પણ ભલામણ છે, તમારે કોઈ પ્રશ્ન આવે ને તો એને સ્વામિનારાયણ સંપ્રદાય આવું કહે છે એવું ન માનવું, કારણ કે સ્વામિનારાયણનો છે જ નહીં, પાખંડ અને બંડ છે. એટલે એવા વ્યક્તિ ઉપર જેને જે કાર્ય કરવા હોય કરે, કારણ કે પોતે પોતાના ઈષ્ટદેવની, જે પોતાના ગુરુ, પોતાના આચાર્ય, પોતાના જેને ધણી માન્યા છે, આ સ્વામિનારાયણ, આ કોઈ એમ કહે કે વ્યક્તિ પૂજા, વ્યક્તિ પૂજાની આપણી સનાતન પરંપરા જ નથી. રામ પૂજા, જો આપણે રામને માનનારા રામને ભજે, કૃષ્ણને માનનારા કૃષ્ણને ભજે, શિવને માનનારા શિવને ભજે. આપણો સનાતન ધર્મ ઈશ્વરમુખી છે. આ એક પ્રણમ એનું છે. ગુરુ આચાર્ય આદરણીય છે, વંદનીય છે, પૂજનીય છે, માન્ય એ માર્ગદર્શકતા છે, પણ કલ્યાણના કરતા તો પરબ્રહ્મ પુરુષોત્તમ ભગવાન છે. આ સનાતન ધર્મની પરંપરા છે. અને એ પરંપરાની અંદર જે ધર્મની વ્યાખ્યાઓ આપણા શાસ્ત્રોની અંદર કરી, એટલે આપણા મંદિરોની અંદર ભગવાનને ભગવાનની મૂર્તિ સિવાય બીજાનું કોઈનું સ્થાન આપણે નથી મૂકતા. ભગવાન સ્વામિનારાયણ શિક્ષાપત્રીની અંદર લખ્યું, ભગવાનને ભગવાનના અવતારો છે, ધ્યાન કરવા, પૂજા કરવા યોગ્ય છે. હા, સંપ્રદાયની વિશેષતા છે. કોઈને મનની અંદર એમ સંકલ્પ થાય કે પછી તો પછી આટલા બધા જુદા જુદા મંદિર કેમ? તો એનું એક મને જે સહજ કારણ સમજાય છે એટલું કહું સૌ. એક પરિવારમાં ચાર ભાઈઓ હોય કે 10 જણાનો પરિવાર હોય તો બધાને કંઈ એક જ સ્વાદ આવે છે, એક જ ભાવે છે, એવું મને કોઈના ઘરમાં થતું હોય તો મને કહેજો. હું કહું સમજાય છે?
તમારા પરિવારની અંદર 10 જણા છે તો દસે જણાની રુચિ એક જ સ્વાદમાં, ગળ્યું જ બધાને ભાવે છે એવું થાય છે? કોકને ગળ્યું ભાવે છે, કોકને તીખું ભાવે છે, કોકને મોડું ભાવે છે, કોકને હોય છે ને. તો એ વિવિધતા મહારાજે આ વાત હું મારા ઘરની નથી કહેતો, વચનામૃતની અંદર ભગવાન સ્વામિનારાયણ સિદ્ધાંત બતાવ્યો. ભગવાન સ્વામિનારાયણ કે જીવાત્માને બ્રહ્માંડ બ્રહ્માંડને વિશે, ખાલી પૃથ્વીલોકની વાત નથી, ખાલી આપણે ભારત વર્ષની વાત નથી, પણ અનંત બ્રહ્માંડો છે. ભગવાનને પ્રશ્ન પૂછવામાં આવ્યો કે બ્રહ્માંડ બ્રહ્માંડને વિશે ભગવાનની મૂર્તિ એક છે કે અનેક છે? અને બીજું કે પરમાત્માના કલ્યાણની જે વાત આપણે શાસ્ત્રને મોક્ષની વાત કરીએ છીએ, એ મોક્ષની રીત એક છે કે અનેક છે? આવો પ્રશ્ન ભગવાનને પૂછવામાં આવ્યો છે. અને ભગવાન સ્વામિનારાયણનો ભર સભાની અંદર ઉત્તર કર્યો છે કે પરમાત્માનું સ્વરૂપ એક જ છે. એ જ પરમાત્મા ક્યાંક અષ્ટભુજા રૂપે દર્શન દે, ક્યાંક ચતુર્ભુજ રૂપે દર્શન દે, ક્યાંક ભગવાન શ્યામ વર્ણના હોય તો ક્યાંક ગૌર વર્ણના થાય, ક્યાંક મચ્છ રૂપે થાય તો ક્યાંક કચ્છ રૂપે થાય, ક્યાંક વામન રૂપે થાય તો ક્યાંક નરસિંહ રૂપે થાય, એ ક્યાંક રામ રૂપે થાય તો ક્યાંક કૃષ્ણ રૂપે. પણ પરમાત્મામાં ભેદ નથી, એક જ પરમાત્મા છે જે પોતાના સ્વતંત્ર અધિકારે કરીને એ ભક્તોના કલ્યાણને અર્થે જેવા બ્રહ્માંડની અંદર જેવી રીતે ઈચ્છે એવા રૂપને ધારણ કરીને પોતાના ભક્તના કલ્યાણનું કાર્ય બને કરે છે. અને બીજું, મોક્ષની પરંપરા રીત એક છે. અને કઈ રીત? ભગવાનની શરણાગતિ અને ભગવાનની ભક્તિ, આ એક જ રીત છે. એની પરિભાષાઓ અલગ અલગ થઈ, એની પરિભાષાઓ અલગ અલગ. જેમ મેં કીધું કે દરેકના સ્વાદ ઇન્દ્રિયોની રચના જુદી હોય, એના સ્વાદ જુદા હોય. કોઈને તીખું ભાવતું હોય, કોઈને ગળ્યું ભાવતું હોય, કોઈને મોડું ભાવતું હોય, કોઈને ફીકું ભાવતું હોય, દરેકની જેમ પોતાની. તો દરેક વર્ગના લોકોને મહારાજે કીધું આ સત્સંગમાં મોક્ષમાં જે ભક્તિ માર્ગ છે એની અંદર જે ભેદ દેખાય છે એની પાછળના કારણ એના ભગવાન સ્વામિનારાયણ વચનામૃતમાં બતાવ્યા કે યુગ ધર્મ પ્રવર્તતો હોય, કાળ ધર્મ પ્રવર્તતો હોય અને સમાજની અંદર જેવી સ્થિતિ સમાજના વ્યક્તિઓની હોય એની રુચિ, એનો ભાવ, એની સમજણ, એની શક્તિ અને એને કરીને કોઈ વંચિત મોક્ષના અધિકારથી વંચિત ન રહી જાય એટલે વિવિધ પાસાઓ બતાવવામાં આવ્યા. કોઈને એમ હોય કે મને સેવાનું ખૂબ અંગ છે તો એને સેવાનો તક મળે તો એ સેવા કરે છે. કોઈને કીર્તન ભક્તિ આદિ ગાવાનો કદાચ કોઈએ કંઠ આપ્યો હોય તો એને કીર્તન ભક્તિનો રસ મળે. કોઈને કથા વાર્તા શ્રવણનો સ્વભાવ હોય તો એને કથા વાર્તાનો યોગ મળે. કોઈને ભગવાનના મહિમાને સેવા કરવાની આગળ કરવાનો હોય, કોઈને વ્રત તપ કરવાના, દરેકના જેના જેના પ્રકાર છે. કોઈને ભગવાનની રામ રૂપે મૂર્તિ ગમતી હોય, કોઈને કૃષ્ણ રૂપે ગમતી હોય, કોઈને ચતુર્ભુજ રૂપે ગમતી હોય, કોઈને દ્વિભુજ રૂપે ગમતી હોય, તો જેને જેવી મૂર્તિની અંદર પ્રતીતિને વિશ્વાસ થાય, પણ એક શરત, મૂર્તિ હોવી જોઈએ પરબ્રહ્મ ભગવાનની. એ પરમાત્મા અને પરમાત્માના અવતારોના સ્વરૂપની અંદર જીવાત્મા પ્રીતિ કરે અને પછી એની ભક્તિ કરે તો જીવાત્માને મોક્ષની પ્રાપ્તિ થાય, થાય ને થાય, અને કોઈ એની અંદર શંકાને સ્થાન નથી. આ સનાતન વૈદિક ધર્મ છે. અને એ ધર્મની પરંપરાની અંદર જ્યારે આપણો સંપ્રદાય પણ એની અંદર સમાવેશ છે, ભગવાન સ્વામિનારાયણે પણ એ વૈદિક ધર્મની પ્રતિપાદન કર્યું છે. અને આપણી પણ જે ઉપાસના, ભક્તિ, રીત રિવાજ, દીક્ષા વગેરે જે પણ આપણા જે સંપ્રદાયની પરંપરા છે એ પણ સંપૂર્ણ વૈદિક પરંપરાથી પ્રમાણિત થયું છે. અને એટલા માટે આ તો અજ્ઞાનીઓએ કે જેને કહેવાય કે જડ બુદ્ધિવાળાઓ, જેને જે કહેવાય, એને પોતાના મહત્વાકાંક્ષાઓના સિદ્ધિ માટે જ્યારે વિકાર ઉત્પન્ન કરે ત્યારે કોઈ સત્સંગની અંદર, ધર્મની અંદર ખોટા વૈમનસ્ય ઊભા થાય. અને અમે એવો પ્રયત્ન હંમેશા કરતા રહીએ છીએ. પરમ પૂજ્ય મહારાષ્ટ્રનો એવો આશ્રય હંમેશા રહેલો છે કે આપણી સનાતન ધર્મની એકતા એ જ ભારતના ભવિષ્ય, ઉજ્જવળ ભવિષ્ય માટે અને સમાજના ભવિષ્ય માટે જરૂરી છે. નહીતર વિધર્મીઓએ ઘણી વખત અધર્મ, આ એવું નથી કે અત્યારે જ આ યુગમાં જ થાય છે કે નહીં. મહારાજે કૃષ્ણ ભગવાને ગીતામાં ન લખ્યું હોત કે યદા યદા હિ ધર્મસ્ય ગ્લાની, દરેક યુગની અંદર ધર્મની ગ્લાનીનો એવો અવકાશ ઊભો થતો હતો. પેલા અસુરોના રૂપમાં થતો હતો, રાક્ષસોના રૂપમાં થતો હતો, હવે વિધર્મીઓના રૂપમાં થાય છે. એ પરિવર્તન થશે ને. હવે તો કળયુગની અંદર એવું ભાગવતજી એમ કે છે કે કળયુગની અંદર તો ધર્મનું અવલંબન લઈને પણ આવા અઘટિત કરનારા તમને એવા પ્રાપ્ત થશે. એટલે આજે સમાજને સાવધાન કરવાની જરૂર છે અને એ સાવધાન થાય અને એ જ્યારે સત્યના માર્ગ ઉપર ચાલે ત્યારે આ સનાતન ધર્મ સુરક્ષિત રહેશે. અને ધર્મો રક્ષેતિ રક્ષત. જો આપણે આપણા જીવનની અંદર